હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ_5 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો પાઠ 21 જેવા પિતા તેવી દીકરીના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 21 જેવા પિતા તેવી દીકરી. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. સૌપ્રથમ ખાલી જગ્યાની સમજ લઈએ. સવાલ 1, પોલિયોનો રોગ ખાલી જગ્યા નથી. જવાબ, વારસાગત નથી. સવાલ 2, ગ્રેગર મેન્ડેલે ખાલી જગ્યાના છોડ પર પ્રયોગો કર્યા હતા. જવાબ આવશે વટાણાના છોડ પર. સવાલ 3, થોડા લક્ષણો કે ટેવો આપણને ખાલી જગ્યા તરફથી મળે છે અને થોડા કૌશલ્યો આપણે ખાલી જગ્યામાંથી શીખીએ છીએ. જવાબ આવશે પરિવાર તરફથી મળે છે અને થોડા કૌશલ્યો આપણે પરિસ્થિતિમાંથી શીખીએ છીએ. પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1, પરિવારના દરેક સભ્યના નખ એક સરખા હોય છે. જવાબ આવશે ખોટું. 2, મમ્મી અને દીકરીના વાળનો રંગ એક સરખો ના પણ હોય. સાચું. દરેક માણસની બંને આંખો સરખી હોય છે. ખોટું. દાદા, પિતા અને પુત્રનો અવાજ અલગ અલગ જ હોય છે. ખોટું. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે પ્રશ્નોના જવાબની સમજ લઈએ. સવાલ 1, પોલિયોના રોગને ફેલાતા કેવી રીતે અટકાવી શકાય? જવાબ, પોલિયાનો રોગ બાળકોને નિયમિત રસી અપાવવાથી અટકાવી શકાય છે. સવાલ 2, ગ્રેગર મેન્ડેલે વટાણાના છોડ પર પ્રયોગો કરીને શું શોધ્યું? જવાબ, ગ્રેગર મેન્ડેલે વટાણાના છોડ પર પ્રયોગો કરીને પિતૃ પેઢીના લક્ષણો નવી પેઢીમાં કેવી રીતે ઉતરી આવે છે તેની શોધ કરી. 3, પોલિયોની અસર શરીરના કયા અંગ પર થાય છે? જવાબ, પોલિયોની અસર શરીરના અંગો હાથ અને પગ પર વધારે થાય છે. સવાલ 4, તમે કોઈ જોડિયા બાળકોને ઓળખો છો? તેમની વચ્ચેની સમાનતા અને જુદાપણું જણાવો. જવાબ, હા, મારા પાડોશમાં બે જોડિયા ભાઈ રહે છે. તેઓના વાળ, રંગ, આંખો, ઊંચાઈ સરખી છે, પણ અવાજ અને સ્વભાવમાં જુદાપણું છે.
પ્રશ્ન 4, નીચેના કોષ્ટકની વિગતો જણાવો. અહીં કોષ્ટકમાં વિગતો જણાવવાની છે. તમારું અંગ, ટેવ કે લક્ષણ, દેખાવ કે રંગ કોના તરફથી મળેલ છે? માતા તરફથી કે પિતા તરફથી? વાળ કાળો પિતા તરફથી મળેલા છે. આંખ કાળો માતા તરફથી. ચામડીનો રંગ ગૌરવર્ણ માતા તરફથી. હાસ્ય મોટેથી પિતા તરફથી. ચહેરો ગોળ માતા તરફથી. ઊંચાઈ વધારે માતા અને પિતા બંને તરફથી. લખવાની શૈલી જમણા હાથથી. પ્રશ્ન 5, વારસાગત રોગ એટલે શું? કોઈ પણ 5 વારસાગત રોગના નામ લખો. જવાબ, માતા પિતા કે દાદા દાદીને કોઈ ગંભીર બીમારી હોય અને તે સીધા તેના દીકરા દીકરીઓમાં ઉતરી આવે તેને વારસાગત રોગ કહે છે. જેમ કે diabetes, blood pressure, thyroid, heart attack અને કેન્સર.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.